लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આય.
કાન હે બે.
હો.
ન્યા ઉપર શું કરો છો?
કાંઈ નહીં, આ કનેક્શન કાપું.
કાપી નાખો વાયર.
હા, કાપી નાખ્યો.
અબે સાલે.
હું કામ કાપ્યો?
अभी बताता है भाई, अभी
હું કામ કાપ્યું એટલે 6 મહિનાથી લાઇટ બિલ નથી ભર્યું. આ વીજળી હું તમારા દાદાની છે?
रुको जरा।
વીજળી તો મારા દાદાની નથી, પણ આ ઘર ને આ જમીન મારા દાદાની છો.
ખાઓ માં કસમ.
હવે તમારે જાવું હોય ને તો આ તારે ને તારે લટકીને વયા જજો.
ક્યા બાત કર રહે બાબા?
બાકી આ હેઠા ઉતરા ને તો ટાટિયા ભાંગી નાખે. ઉતરો હેઠા આવે. આમ હેઠા બેહો નહીં, ધુરંધર જેવા નહીં, છસુંદર જેવા લાગો છો. ઇન્સ્ટાગ્રામ તો ખોયલું નથી થતું, જેવું ખોલીને તો આ જ ગીત ઊભું હોય.
હા, પણ તને ખબર છે, સૈયારા પછી જો કોઈ મગજની પથારી ફેરવી હોય ને તો આ ગીત છે. આ ગીત સાંભળવાની બધાને મજા આવે, પણ સમજાય કોઈ નહીં. બરાબર, ખાલી હું બે જ શબ્દો સમજાય, ઠૂસ ઠૂસ ખુશ ખુશ, ઠૂસ ઠૂસ ખુશ ખુશ.
પણ તમને ખબર છે, આ 3.5 કલાકના પિક્ચરમાં એક જ વસ્તુ સમજવા જેવી છે.
લે, ઈ હું?
રહેમાન ડકૈત ગમે એવડો વિલન હોય, એને ઘરવાળીએ 1 લાખો ઝીકી દીધો તો બોલો જ કાંઈ. તો આ પિક્ચરમાંથી બધા પુરુષો એક શીખવા જેવું છે કે ગમે એમ થઈ જાય પણ બૈરી સામે પડવાનું નહીં. એ જસવા જો તો, આ મોદી કાકા એક જ દિવસમાં ત્રણ ત્રણ દેશમાં ફરી આવે, એ કેમ ફરી આવતા હશે?
એટલે એમાં કાંઈ ન હોય, બધા થાય તો.
બધા જ થાય, એ કેવી રીતે?
એટલે ભાઈ, હારે બૈરા ન હોય ને તો ત્રણ હું પાંચ દેશમાં એક દિવસમાં ફરવું હોય ને તો ફરાઈ જાય.
ક્યા બાત કર રહે બાબા?
બાકી બૈરા હારે હોય ને તો ડીમાર્ટમાં જ હાન પડી જાય.
અબે સાલે. સહી બાત હે.
હાલો ને આપણે શિમલા મનાલી ફરવા જાય.
નહીં, શિમલા મનાલી ફરવા જઈ, આ ટાઈટું કેટલી પડે તને ખબર છે? ત્યાં નહીં જવાતા હોય.
તમને એકને જ ટાઈટ લાગે, આખી દુનિયા ફરવા જાય છે, એને કોઈને ટાઈટું નહીં લાગતી હોય. અને આપણા શેરીવાળા નીતાબેન ની ફરવા ગયા, કેવા ફોટા મોકલે છે. અને તમે જ મને કોઈ દી વરાછાને બહાર ન કાઢી. જઈ હોય તો કે હાલ સોપાટી ફરવા જાય, હાલ સોપાટી ફરવા જાય. સોપાટી લઈ જાય ને 10 રૂપિયા ભૂંગળા બટેકા ખવડાવી દે. અય, કાલ આપણે બાતતા હતા તે તમે હાવ કેમ ધીમે ધીમે બોલતા હતા? મારી જેમ રાયડું કેમ નહોત પાડતા?
અરે ભાઈ, મારે જેમ બોલવું એમ બોલું, મને ધીમે ધીમે બોલવાની ટેવ છે અને તને તો ખબર છે હું કઈ રાડો નથી પાડી શકતો.
હવે જ્યારે આપણે બાંધણું થાય ને તે ધ્યાન રાખજો, મારી જેમ રાયડું પાડી પાડીને બોલવાનું.
એટલે બાંધવાન થાય તો મારે નક્કી કરવાનું કે મારે કઈ રીતે બોલવું. તને શું વાંધો છે હું ધીમે બોલું કે મોટે જ બોલું?
મેં કીધું ને, આમાં તમારું નહીં હાલે, આમાં મારું જ હાલશે. હું કહું ને એમ કરવાનું.
તમને કઈ ખબર છે, કાલ આપણી સોસાયટીની બાયુની ઓટલા પરિષદ જામી હતી ને, એમાં આપણું કેટલું ખરાબ લાગ્યું હતું.
શું ખરાબ લાગ્યું?
કાલ સોસાયટીની બધી બાઈઓ કહેતી હતી, તમારા ઝઘડામાં અમને જરાય મજા ન આવી. જસ્મીનભાઈનો તો જરાય અવાજ જ નતો આવતો, આમ કાન દઈને દઈને સાંભળતા હતા ને તોય નતો સંભળાતો, એમ કહેતા હતા અમને તો કઈ જરાય મજા જ ન આવી. એટલે કહું છું, હવે જઈ આપણે બાંધીને ત્યારે છે ને ઝાડુ પાડી પાડીને બોલજો મારી જેમ, બેલેન્સ જળવાઈ રહેવું જોઈએ અને આવું ધ્યાન રાખજો. એ 5000 લાવો તો.
શું કરવા 5000?
હમણાં દિવાળી આવે છે, મારે મોઢું ચોખ્ખું કરાવવા જવું છે.
પણ સવારે ઉઠીને હરખા મોઢા ધોઈ લેતા હોય ને તો ચોખા કરાવવા ન જ આવવું પડે.
ખોટી લવારી કરો માં, 5000 ઢીલા કરો.
તને 5000 નહીં પણ 6000 આપું, મારી એક ચેલેન્જ પૂરી કરી દે ને તું.
હે 6000? હારું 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 હાલ.
હે, ચેલેન્જ એ છે કે આ નેપકિન તારે બહાર કાઢવાનું છે પલાળ્યા વગર. ચાલ,
આગળ 120ની સ્પીડમાં આમ કરું.
પલ્લી ગયું જો, નાખ પાછું. હાલો પકડ. પલરવું ન જોઈને બહાર કાઢવાનું છે, બરાબર? જો બહાર કાઢી દીધો ને,
હા, નીકળી ગયો ને.
નહીં નીકળી ગયો. હવે મૂકવાનું નથી હાથમાંથી. નાખ પાછું. નીકળી ગયું. ચીટિંગ બીટિંગ નહીં હાલે.
નળ બંધ કરવાનો.
નહીં. ચાલો કાઢો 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 કાઢો. હજી એકવાર સાંભળી લે, નેપકિન પલાળ્યા વગર બહાર કાઢવાનું છે.
આ શક્ય છે?
હા, હમણાં હું કાઢી દઉં. હા, હું કાઢી દઉં.
હા, તો કેમ નીકળે?
હા, છે ના, તું કાઢી દે તો તને દઉં 5000, નકર તું મને 500 દેજે ખાલી.
5000 દેવો ને પણ. હા તો આવ ક્યાંથી નકરો નવીન નવીન ગોતી આવે. આલ્યો કાઢો.
અહીંયા જો, અહીં ઊભી રે, નજીક ઊભી રે. જો જો આ છે, બરાબર? આને અહીંયાથી આમ લઈ જવાનું, આમ લઈ જાય છે આમ, બરાબર? પછી ધીરે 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 કરીને આમ કાઢી લેવાનું. નીકળી ગયું.
હાથ તો પહેલો ને
મેં હું કીધું તું, નેપકિન નો પલળવું જોઈએ. હાથ પલ્લે નો પલ્લે આપણે વાત જ નથી થઈ.
ચોખવટ કરાય ને પેલા લે.
ચોખવટ તો કરી હતી, નેપકિન નો પલળવું જોઈએ. સમજવું જોઈએ ને, તમારે ધ્યાન આપો.
એ કોઈ મુઝે જંગલી કહે.
એ તમને કોઈ કે કે ન કે, તમે સૌ જ જંગલી.
કાન હે બે.
આ હું દિવસમાં ત્રણ ત્રણ ચાર ચાર વાર કપડા બદલાવો છો, હે? તમારે તો કાઢી કાઢીને વહી જવું હોય, પછી ધોવા તો અમારે હોય ને.
એ તું છે ને ખાલી અત્યારે ભગવાનનો આભાર માન કે તને આ સમયમાં ખાલી કપડાં બદલે ને એવો ઘરવાળો મળ્યો છે, નકર આ સમયમાં લોકો કપડાં બદલે ને એમ બાયડિયું બદલી નાખે, બાયડિયું.
બસ હો, ખોટો પાવર કરો માં.
અચ્છા.
અને તમે ભગવાનનો આભાર માનો કે તમને કપડા ધોવે એવી ઘરવાળી મળી છે, પતિ ધોવે એવી નહીં.
આ લાય લાય લાય, બહુ ભૂખ લાગી છે આજ તો.
અરે આજ છે ને દાળ થોડીક બગડી ગઈ છે, એટલે કઈ બોલતા નહીં, સાનમુના ખાઈ લેજો.
હવે ભાઈ તારી હારે લગ્ન કર્યા પછી ને આખી જિંદગી બગડી ગઈ. હું કાંઈ બોલ્યો? હવે ડાયરીમાં હું બોલવાનું?
સહી બાત હે.
ખાવા દે શાંતિથી.
તમને પુરુષોને તરત ગુસ્સો આવી જાય કા? નાની નાની વાતમાં મગજ બગડી જાય.
કારણ કે અમારી પાસે છે.
શું છે તમારા પાસે?
હવે આને શું કેવું? આ શું છે એ તમે કયો, આને કોમેન્ટ કરો અને તું કોમેન્ટ વાંચ લેજે. ખાવા દે શાંતિ, ચાલો.
એ જસુ, જસુ, પાર્સલ વાળો બહાર જ ઊભો છે. 500 રૂપિયા આપો ને, હું તમને કાલ દઈ દઈ.
દઈ દઈ ને?
હા, કાલ તમને હું દઈ દઈ.
પાક્કું કાલે દઈ દઈ ને?
હા ભલા મને, કાલ હું તમને દઈ દઈ.
ખાઓ માં કસમ.
अभी बताता है भाई, अभी बताता है।
હવે તું કાલે 500 રૂપિયા લઈ ગઈ હતી અને કહેતી હતી ને હું તમને કાલે દઈ દઈ, ભૂલી ગઈ કે હું?
ના ના, યાદ જ છે. ઉભા રહ્યો, લેતી આવું.
હાલે.
આલ્યો.
લાય લાય. હા, હું હે?
દહીં. એટલે મેં તમને કીધું જ તો દઈ દઈ એમ. દહીં તો દીધું.
500 રૂપિયા લઈ ગઈ, 25 રૂપિયા દહીં પકડાઈ ગઈ.
तेरा भला हो।